નમસ્તે મિત્રો, આ ધરતીના દરેક તહેવારની ઉજવણી પહેલાં દસ અવતારી દશામાં ના વ્રત પણ ચાલ્યા ગયા. ભોળાનાથ શંભુની પૂજા પણ થઈ ગઈ, નાગ દેવતાની પૂજા પણ થઈ ગઈ, રાખણીઓ પણ પ્રેમથી બંધાઈ ગઈ, કાનુડાનો જન્મ પણ પ્રેમથી થઈ ગયો, ગણપતિ આવીને પણ ચાલ્યા ગયા. ચાલો હવે શ્રાદ્ધની તૈયારી છે. જીવદયા માનીને, પિતૃ માનીને જીવદયા માથે સેવા કરી લઈએ અને પછી આવી રહ્યા છે નવરાત્રિ. નવરાત્રિ ઉજમ પણ માણી લઈએ મોજથી. પણ મિત્રો, આ તહેવારો વર્ષો વર્ષે વર્ષે આવે છે અને મોજથી માણીએ છીએ, એ મહત્ત્વનું નથી, પણ આ ધરતીનું એક મહત્ત્વ છે. તમે લંકામાં છો કે અયોધ્યામાં એ મહત્ત્વનું નથી, પણ તમારું પાત્ર મંથરાનું છે કે વિભીષણનું, બસ એ જ આ ધરતી પર છે મહત્ત્વનું.